બાર તાલુકામાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન હાથ અરવલ્લી અરવલ્લીનો વટ વચન અને વોટ દસ મિનિટ દેશ માટે લોકસભા ચૂંટણીમાં મતદાન માટે આપણા અરવલ્લી જિલ્લામાં મહિલા મતદાન સો ટકા થાય ને તેમ દરેક મહિલાઓ મતદાનના દિવસે મતદાન કરે તેવી અપીલ કરું છું અરવલ્લી મતદારો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં ઉમળકાભેર સહભાગી થાય મુક્ત મને મતદાન કરી શકે તેવા સક્રિય પ્રયાસો અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિષ્ઠ પારિકના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે અરવલ્લી જિલ્લાના તાલુકામાં વિવિધ મતદાન જાગૃતિ અભિયાન થકી અનેક પ્રકારના સક્રિય પ્રયાસો થઈ રહ્યા છે જેમાં ઉત્સાહથી નાગરિકો સહભાગી થઈ રહ્યા છે અરવલ્લીમાં મતદાન જાગૃતિ અંતર્ગત આજે બાયડ તાલુકામાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને જિલ્લા કલેક્ટરશ્રી પ્રસિષ્ઠ પારિકની ઉપસ્થિતિમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત સારી વોકેથોન યોજાઈ જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીએ મહિલાઓને સંબોધન કરતા મતદાન અને મતનું મહત્વ કેટલું છે તે જણાવ્યું અરવલ્લી જિલ્લાની દરેક મહિલા સાત તારીખે મતદાન કરવા બહાર નીકળે અને અચૂક મતદાન કરે તેવી અપીલ કરી સાથે તેમણે મતદાન આપણો અધિકાર છે અને અચૂક મતદાન કરીએ તેવી અપીલ કરી અને આપણા સાથે આપના પરિવાર અને ફળિયાના લોકો અને બહેનો સાથે લઈ જઈ મતદાન કરાવીએ અને આપના મતનો ઉપયોગ કરીએ આપણા જિલ્લામાં સો ટકા મતદાન થાય તેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અનેક પ્રકારના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે તમામે તમામ સહભાગી થાઓ અને મતદાન અચૂક કરો આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓ પાસે સંગીત ખુરશી જેવી ગેમ રમાડવામાં આવી અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ શ્રી પ્રોબેશનર આઈએ પ્રોબેશનર આઈપીએસ પ્રાંત અધિકારી શ્રી બાયડ પુરવઠા અધિકારી શ્રી સ્વીપ અધિકારી શ્રીઓ અધિકારીશ્રીઓને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાયા હતા બ્યુરો ચીફ અલ્પેશ પટેલ ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર